જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે દાયરો મજામાં? તો કે વરસાદ તો બારે મેઘ ખાંગા થયા છે, ખેડૂત ભાઈઓ મજામાં જ હોય ખેડૂત ભાઈઓ. તો મિત્રો, આપણે આગલા બ્લોકમાં કાલે આપણો ગામનો નજારો, આપણું ગામ તમને બતાવ્યું છે. તો ચાલો હવે થોડુંક ફોર લાઈન બાજુ જઈએ અને ઈચ્છા છે જો જાશું તો તમને જેટલું શક્ય હશે એટલું નવીનતા વિડીયોમાં લઈ આવશું અને તમારી સમક્ષ રજૂ કરશું. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો આપણે નીકળ્યા છીએ, કાલ રોંઢે તમને આગળ બતાવી દીધું હતું. જો તે પછી અહીંયા આપણે પુલ ઉપર આવ્યા તો પીપર પડી ગયેલ છે, રોડ પણ બંધ થઈ ગયો હતો, તે પણ તમને બતાવીએ છીએ. ચાલો આગળ જોડાયેલ રહેજો. મિત્રો જુઓ, આપણે આવી ગયા, કાલે લોકેશન પાણીનું લીધું હતું ત્યાં આવી ગયા. તો અમારે મામાનો દીકરો થાય છે પરબતભાઈ, બકરા લઈને આવી ગયા છે. જુઓ બધાય બકરા ટાકર છે, વરસાદને હિસાબે થાકીને બેસી ગયા. તો રોડ ઉપર પણ બેસી ગયા છે ટાકર, એના જોઈ કોરાડું. જો આ ગામડાની મોજ છે. તો જોડાયેલ રહેજો આગળ. જો ખેતરોમાં કાલે પાણી પાણી હતું, એટલે થોડીક વરાપ દીધી છે કે એવું લાગે છે કે થોડીક વરાપ દઈ દઈએ. તો ઘણા ખરા ભાઈઓનું વાવેતર છે બાકી, તે પણ થઈ જાય. ચાલો જોડાયેલ રહેજો, આગળ જઈએ છીએ. એસટી અવિરત ચાલુ જ છે. જોકે વરસાદ અમારે જુનાગઢ જિલ્લામાં દસથી બાર ઇંચ પડ્યો છે. કોઈની માંડવી એટલે પાણીમાં દેખાતી હતી. અમારે અમૂલ સાવજ ડેરી પણ અહીંયા આવેલી છે. જો તમને તેનો નજારો દેખાડીએ, સ્કૂલ બસ ને સાવજ ડેરીનો નજારો. ચાલો આપણે નીકળી ફોર લાઈન તરફ. આવી ગયા છે ખોખરડા ફાટક. અને જુઓ આપણા સબસ્ક્રાઈબરો. જય મુરલીધર, જય ખંભિયા બાપા. શું કે વરસાદ પાણી ભાઈ? મામા હું મૂંઝાઈ ગયા? શું કે વરસાદ પાણી તમારા અગતરાઈમાં?
અરે કાંઈ ઘટે જ નહીં.
એવું છે, બારે મેઘ ખાંગા એમ ને?
હાઈ કલાક મેં પાણી બહુ
જોરદાર એન્ટ્રી મારી દીધી.
મારી વાવણી પણ સારી થઈ ગઈ.
વાવણી પણ સારી થઈ ગઈ. હવે વાવવા દઈએ એટલે સારું. જો કે અત્યાર સુધી તો કોરું નીકળતું હતું, સાહસ કરાય એવું નહોતું.
હા,
તો એ થોડાક આપણાથી રિહાણા છે ને ભાગ્યા છે.
ભાગ્યા હે.
આ ખોખરડા ફાટકનો ફોર લાઈનનો નજારો મિત્રો. જો કે આપણને વિશ્વાસ છે ભાગે ભાગીને ક્યાંય જાય નહીં, જતા સમયે આવવાના જ છે.
પાછું આવવાનું તો આવવું જ પડશે.
તો ચાલો જોડાયેલ રહેજો. આપણે આવી ગયા છે એ અત્યારે આપણા ગામનું ફોર લાઈન ઉપર તળાવ છે, ત્યાં તળાવે. મિત્રો, આવી ગયા આપણે દેવાભાઈ ડાંગરની હોટલ, કૃષ્ણમ હોટલ. જો આ ફોર લાઈન ઉપર દેવાભાઈ ડાંગરની કૃષ્ણમ હોટલ, જો કે જમવાનું અટાણે બંધ છે. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. અમારે મધુવંતી નદી, જો કે આજ તો જાજુ પાણી ઉતરી ગયેલ, કાલ ફૂલે ફૂલ પાણી જાતું હતું અને આજે પણ ઘણું પાણી જાય છે, તે તમે જોઈ અને તમને બતાવી છે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. સાથે જો આ ફોર વ્હીલનો નજારો તો આપણે ઘણી વખત બ્લોકમાં બતાવી દીધો છે. તો ચાલો આપણે નીકળીએ છીએ ખોખડા ફાટક તરફ. ચાલો મિત્રો, આપણે ગયા હતા ખોખડા ફાટક ફોર લાઈન ઉપર આટો મારવા અને પાછા રવાના થઈ ગયા ઘર બાજુ. ચાલો હવે જોડાયેલ રહેજો બ્લોગમાં. ભાઈઓ, આપણે હવે આવી ગયા ઘરે બપોરામાંથી. બપોરાનો ટાઈમ થઈ ગયો છે તો બપોરા કરવા. આપણે તો ગામડામાં તો બધા ભાઈઓને ખબર જ છે કે સાદું જ હોય જમવાનું. તો હાલો બધા ભાઈઓ, જો આજે છે બાજરીના રોટલા માખણથી સોપડેલ, રીંગણા ટમેટાનું શાક, સાથે ગોળ અને સાથે ખાટી મીઠી છાશ. તો હાલો જે ભાઈઓને બપોરા કરવા એ આવી જાઓ, ગામડાના દેશી બપોરા. તો આપણો આજનો આ બ્લોગ સારો લાગ્યો હોય, વિડીયો સારો લાગે તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. દેશી ગામડાનો બ્લોગ. જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણે બપોરે જમી અઢી ત્રણ વાગ્યાનો ચા પાણી પીને આવ્યા વાડીએ. વાડીએ આવ્યા તો હજી તો કાલ નહીં પરમ દિવસ કદાચ વાવેતર ચાલે. તો જો આપણા ભાઈની ઓરવેલ માંડવીનો નજારો તમને બતાવીએ છીએ. મસ્ત નજારો ને મસ્ત એને પોષણ મળી ગયું છે. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. આખા ખેતરમાં પણ એવો મસ્ત નજારો છે ઓરવેલ માંડવીનો. મીઠું પાણી વરસાદનું પીધું અને એકદમ ભાગી છે. બહુ મસ્ત નજારો છે ને એવું દેખાય છે કે આજ રાતનો પણ વરસાદ આવી જાય. જો કે જુઓ તમને વાદળા કાળા ડીમ દેખાડીએ છે એ. ચાલો તો ગામ તરફ નીકળીએ, જોડાઈ લેજો આગળ બ્લોગમાં. મિત્રો, જો આપણે આવ્યા આપણા ખેતરમાં રાઉન્ડ મારીને આવ્યા તો મળી ગયા આપણે આપણા સબસ્ક્રાઈબર મેરામભાઈ સૈયા. જય મુરલીધર મેરામભાઈ. શું કે વરસાદ પાણી કેમ છે?
વાવેતર તમારે ઉજરી ગયું, કેમ છે ભાઈ?
તો આવે છે.
એમ જો કે હવે ઉગાવો સારો દેખાય છે ને વરસાદ સારો થઈ ગયો તો મિત્રો કંઈ ટેન્શનવાળું નથી. તો ચાલો હવે મળીએ આપણે આગળ, જોડાયેલ રહેજો બ્લોગમાં. મિત્રો આપણે ગયા હતા બપોર પર ચા પાણી પી ત્રણ વાગ્યાનો વાડીએ રાઉન્ડ મારવા. વાડીએ રાઉન્ડ મારી ને ફરતે આટો માર્યો. આટો મારીને આપણે જો કે રાતનો વરસાદ આવશે તો હજી કાલે વાવેતર શક્ય નથી અને કદાચ બપોર પછી આપણે વાવેતર થાય એવું આપણે અનુમાન લાગે છે. અહીંયાથી રાઉન્ડ મારીને આવ્યા તો મળી ગયા આપણે એક સબસ્ક્રાઈબર મિત્ર, તો તેમની સાથે ચર્ચા કરી અને પાછા આવી ગયા આપણે ગામમાં. સાદો દેશી ગામડાનો બ્લોગ સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.